હાય હાય, ચમ નાયણા આમ ફરે છે ભાલકા?
અલ્યા પણ આમ ચમ તું પૈન હેડ ફરેલો છે શું આ? ચેમ ચેમ હાકે?
તું પીધેલો છે?
અલ્યા હું તો મારા ગોમમાં દૂરો છું, તું ચેમ ચેમ હાકે છે?
એટલે આ વસમાં મારે જવાનું તો ડાયરેક્ટ વસમાં ખબર પડતી નહીં.
પણ તને ખબર તો પડે તો ત્રણ રસ્તાથી તું ચેમ ચેમ હાકે છે? ચિયાકને મારી નાખે એમ?
હારું હેડ હવે હેડ.
અલ્યા
વસમાં આમ આવતો નથી ત્યાં નડવા.
હવે હમો હાકતી ને ચિયાકને નડતો.
હેડ ના હવે પાડી જ દેવું પડશે. અલ્યા એ ભરતી, એટલે શું છે મને? હે?
અલ્યા એ ઓમ આવી રીતે હોય પણ આવી રીતે વાંકવાનું ભાઈ
અલ્યા આ વાડીમાં પેલી તો ભાલ્યું નહીં તે.
કે પણ આવી રીતે ખવરાય આવી રીતે.
ભાલ હે હે અલ્યા ઉતર ઉતર હેડ.
અલ્યા એ શું છે?
તું તને ખબર ના પડે, બાઈક મારું આવે વસમાં?
ક્યાં ને? એટલે શું નમાયેલું છે?
મારું મન તો ઓળખ, મારા બાઈક ને ઓળખતા તું વસમાં છે માર ને કર હેડ હેડ.
શું નમાયેલું છે? હેડો, તમારે મોઢું ચિયો પુરાય અને આવી રીતે ના ખવરાય.
હવે આવી રીતે ના પાવર કરવા પાડી છે પાછા ને કર. મારો ઓળશો શું સમજે એના મનમાં? આ લાઈટ ચાલુ છે, સાઈડ મને દેખતો. આ વળી શું છે લ્યા ગોમમાં? હા, એટલે હું આવું.
એટલે ચિયો છે?
અલ્યા ચીવો પડ્યો છે આજે.
આ તો ગગો ભાઈ છે. અલ્યા અલ્યા અલ્યા, શું થયું? એ ગગાભાઈ, શું થયું?
અલ્યા ચેટલું એ માથામાં લોહી વાયું છે. અરે અરે અરે.
ઓહો હો હો, એટલે દવાખાને લઈ જવાનો, દવાખાને. ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો.
અલ્યા થોડું થોડું હા લે છે. અલ્યા હળવું હા છે, હળવું.
તું પકડ દે પાછું, તું
એ હળવું અલ્યા,
અલ્યા અમે તાર
પકડ દે એને.
હળવે
પકડીને બેઠા જ હતા.
હા, અને ગગાભાઈ, તમે હળવે હળવે ઉતરો,
હળવે હળવે લ્યા. ઓય લ્યા, ઓય, પણ હવે તું લ્યા પણ ડફોળો બંધ તો કર.
હળવે હળવે પગ મેલો. આ બંધ કરું લે.
એ
અલ્યા દુખાઈ મરી ગયો.
તું તો પણ
પેલો પેલો પગ ભોય મેલાવો તો હું ઉતરું રેસો પકડું હું.
આથી મકડી ગયો. એટલે આ સંપલ તો લ્યા.
આ સંપલ નાખ્યું ભાઈ.
સંપલ તો અહીંયા શોખ પડ્યું.
ઠેઠ દવાખાનામાં તો લઈ.
આટલું વાજ્યું છે, સંપલ નહીં પડી છે તોય વળી.
અરે ઉભો રે, ઉભો રે, આવાજ દે નહીં. અરે બાપા, અરે આ દુખે છે.
હળવે હેડતા હોય તો
એટલે હળવે હેડું, આનથી કેટલો હેડું હળવો હે
બાઈક ની વાત કરું, બાઈકમાં એક્સિડન્ટ શું છે તમારે તો?
ઈ તો. એટલે હવે થઈ ગયું. આ ઈ, આ.
અલ્યા એને વધારે દુખાય છે. તો કાકા હળવા આઈડિયા તો આવું થોત.
લે હવે જે થયું એ આ ગગાભાઈ બેહાડ દે તો
એટલે પણ ચેક ખબર રહે છે.
બેહાડ દો.
રાવણ બે.
તમે તો અલ્યા
આનંદ, એ આનંદ, અલ્યા પોણે બદલાવ દે.
ગગાભાઈ ચમા બેઠા, શું થાય છે કહો તો ખરી.
એટલે દુખે છે.
આ શું લાગ્યું?
એટલે છોકરા પડી ગયો છું મો, બાઈકમાં પડી ગયો છું.
અલ્યા પાસે અમાસા લીધી. પોણી પાય, પોણી પેલું પોણી પાય, પોણી ઓમ.
બાઈક પાણી પીવો હવે.
અરે હાથે ના કેટલું વાજ્યું છે.
એ તો કે ભોડે ઘણું નથી લાગ્યું, થોડું લાગ્યું છે.
લે આ મેલદા.
એ તો તમારા કિસ્મત કેવરે ને કે તો ફૂડું ફૂટી દો
તો ઓછું
નકા કોમમ જતા રહો તો.
તો બસ.
હાંકતા હોય તો.
અલ્યા મોહણી એમ જો પરો તો પડે, શું કરવું? આ શીકરી કર્યું છે તું એ શું તું
તમે હવે રેજી મત કરો, લો ઘડી પૂરો પરા જાળવી એટલે પગલે.
એ એ એ એ પગે
એટલે પણ દુખવાડે છે.
અલ્યા મને શી ખબર કે પગે દુખવાય છે.
મટાડ્યો.
ઓમ કરો ઓણાર તો માવડું માપી વાજ્યું.
એ
એટલે પણ ચમ એમ કરે
અલ્યા
અલ્યા મરી ગયો.
છે પણ.
મેં કીધું પેલા પગે છે.
તો ગગાભાઈ અમે જાઓ હવે.
પણ અલ્યા પેલું દવાનું જ કેતા જો.
અલ્યા જમીન ગોળીઓ લેવાની છે,
અલ્યા જમીન ક્યાંથી લ્યો, દવાના જ નેટ લાયા છી.
લાખો એમ કે છે કે જમીન લેવાની છે, ખાઈને લેવાની.
અલ્યા એમ એમ કોક
ખાવા ખાઈને લેવાની છે. કોઈ
તો અમે હેડો હવે, અમારે મોડું થાય ગગાભાઈ.
તમે.
હવે
આટલું વાજ્યું જમીન લેવી છે કે
અલ્યા તમારે જમીન નહીં લેવી?
અમારે જમીન બમીન કોઈ નહીં, તમે હાલ હવે શાંતિથી આરામ કરો ને, અમે હેડો હવે, અમારે મોડું થાય.
તમે હાથા થઈ ગયો, જમીન આવી જાય તમારે.
સારું આવજો તો.
સારું, અને ગોળી બીળી લીધો ને કોઈ ચિંતા ના કરતા કોઈ, હવે જે થઈ ગયું થઈ ગયું.
એ પણ મત
અને અરે હાથ તો આવડતો હતો.
એટલે પણ મત કરી કે એમ હેડ હવે
એ ચમ
અલ્યા એ હાથે વધારે હતો એટલે કહેતો હતો હું.
હમણે હેડ હેડ હવે મોડું થાય છે.
એ આવજો.
હે ડેસ વાળું આમ પેલું.
મારો બેટો ગગલો આજ તો મારી નાખો નથી મરતો.
એ કુબેરભાઈ, એટલે ચમ એકલા ને એકલા બરફદા દોરા છો?
હા અલ્યા ભાઈ, અલ્યા પેલો ગગલો નહીં, અલ્યા હોય હમણાં મને વળોકામ થયો ને મારી નાખે એમ કરતો હતો.
હા એમ?
તારે બાઈક લઈને નીકળ્યો ને રફો રફ.
અલ્યા પણ એ તો મુએ જાતો તો ગોમમાં.
એટલે પણ આ તો કેટલો પણ આયા તમે દેખો ને તો મને તો બે ત્રણ થાપુ છોડી પડી.
અલ્યા મારો પગ ને હાથ ભાઈ ગયો છે એવું મને સોડો એ એમને મેં હેડ્યો છે.
પણ આરે કેમ આટલો બગડ્યો એમ કહું.
શી ખબર
અરે કોક દાડો કોક નડશે કો તો ઈ મરી જાય અને કોમલાને મારી નાખે.
થાપી નડશે ચિયાક ને આર્યું કે પછી બાદ દોરા તમે
અરે કોક દાડો નડશે. હેડો લેડો ગોમમાં જવો, હેડો ઘડીક ઓટો મારી આવવાના.
આવું પડશે.
ઓ હેડો બેજો હેડો.
જોડો જાઓ જોડો.
કેટલું લાગ્યું છે યાર, હું તો ગભરાઈ ગયો ખરેખર યાર.
અલ્યા ભગવાનના ઘરની પૂન કેવડે ને કે કોઈ હાથું ના
કોઈ
એટલે દા
રહો.
હાથું ના રહો, સાચી વાત.
તો તારા તો બે જણા મારા બધા ભેગા ને ભેગા હોય છે.
અને આ કુબેરભાઈ,
હે,
તમે આમ હાય ફાય છો.
એટલે આ શું ગગલાને એક લાજુ છે ને, કોઈ વસ્તુ હાજી નહીં રહી યાર, માથે પગે હાથે કોઈ વસ્તુ હાજી નહીં રહી યાર.
અલ્યા શોખ મરી જાતો.
અલ્યા ફૂટો તો ફૂટી ગયું
હું તો યાર ગભરાઈ ગયો. આ
અલ્યા પણ એ મારી વાત ભાઈ,
છે, ફૂટી હાવ.
ચેવું હેડે છે, ચેવો હેડે છે.
અરે હેડો એ તો ગોળી મેલો, પણ કોઈ લુઈ આવ્યું છે ને, અઢળક લુઈ આવ્યું.
અલ્યા એ તો અમે મરવા ફરતો હતો, તમને ખબર નહીં.
પણ
એ પણ આવું ના બોલે, બિચારા લુઈ કેટલું નીકળ્યું છે.
અલ્યા એમ નહીં બોલવાની વાત નહીં કેતો.
તો
હું ગોમમાં આવતો હતો ને તારે મને ઉછળી મેલો તો નિયથી પછી આ કુબેરો ભળો છે ગતું મારી નાખો તમારે.
મને તો ગત્તું મારી નાખો તોય મને પાછો એટલો બધો હેડ્યો આપજો તો શું કે ખબર છે, બે ત્રણ થાપુ છોડી મેલી મને કે તું પાવર કરે રહો.
હા, એ તો હવે પાવર એ તમે કરતા હોય કે એ કરતો હોય, પણ હવે હાલ
તો પછી
મો
લાજ્યું એનું શું? આપણે હવે જવું પડશે હમાસા લેવા.
મારે નહીં આવું, મારે એને ના મેળાવે આવી રીતે હેડે ના.
મારી વાત ભાઈ કુબેર, મારી વાત તો
હા,
એટલે અમે દવાખાને અમે લઈ ગયા હતા.
ભાઈ આપણે જવું પડે.
અરે પણ તમને ખબર નહીં હમણાં જેવો ભેગો થઈ ગયો તો મને.
બિચારા લાજ્યું છે.
પણ હવે શું કરે કહેજો હવે.
ના હા, તમે તારે એક કામ કરો, તમે જાતા આવજો બધા.
કુબેરભાઈ આમ ના કરો, જાવ. અમે તો જઈને આવ્યા છો, અમે તો જઈને આવ્યા છો,
અલ્યા આપણા ઘરનો છે, તમારે જવું પડે.
થોડુંક સમજો.
એને દવાખાને લઈ ગયા છો, પાટો બધાયો બધું કરીને આવ્યા છો, પણ તમે આવતા હોય ને તો અમે આવો હેડો.
ઈ તો અલ્યા હું શું કહું છું, ઈ તો હું એના તારા ભળો એને ઠપકો આલ્યું હેડ.
લેવડો તો તમે.
તો તમે હેડો, અમે આવો હેડો તો.
હા તો આવો હડો.
હા, અને સીધા અહીંયા તો પાછો.
હારું હારું હેડો સીધા.
હા, હેડ તો લાસા આપણે હવે પાછા.
વળજે આટલે પૂરે છો ને આવા દે. બંધ કરી.
પછી જાઓ ભેગા ભેગા.
હા હા, આવેરા છે, દેખાય છે એમ.
ઓ આવરે
હા ભેગા નાયણા બે તો મોડા મોડા આવે છે, ખબર નહીં હોય.
હા તો ખૂબ ઢાઢા હો બે જણા.
તારે શું લેવડો મોરી તો હું એને
તમારે
તમે મારી
પહેલથી ના બોલાવું
બાઈક છે, અમારે શું બાઈક છે?
અમે તો હેડ આમ હેડ એમ તૂટી ગયા, તમારું
બાઈક તો પડી રહે.
તો પણ રાખો બાઈક, અમે તમને છે ના પાડ્યું.
બાઈક છે તોય.
હવે લાલ છે તો હેડો હવે તો.
અતવાળા હેડો થોડા.
કુબેરા થોડો કશી ના બોલતો હોય તો બધું હો.
ના ના, હું અમે કશું નાખો
એમ.
શાંતિ રાખો લે.
એટલો બધો પેલો નહીં પણ જો કે ભાજી આવી તો
ગગાભાઈ, એ ગગાભાઈ, આ નાયણો ને કુબેરો બે આયા છે.
હા હા, બાબરો છે.
ઓય
અલ્યા હું જ લેવા આયા છે તમારા.
ઓવે સારું કર્યું છો.
હા બે હોઈ રહો.
આનંદ, એ આનંદ, હેડ કે ખાટલો લઈને.
એ એ બાબરા, ઈ લા જેણો છે ના લાઈક તું લાયક.
અલ્યા તું જા તું.
એટલે પણ જાઉં હેડ તમે, તું ફરે મજો.
એ હાય, એટલે હું બેઠો છું લ્યા.
ઓય બાજુ
અલ્યા એ
એ
અલ્યા અલ્યા અહીંયા દુખોય છે.
અલ્યા પણ એ હેડ્યા હતા ને ભાજી નો હેડ્યા હતા, એને ખબર પડે
એટલે ચિયો છે આવો ગોડો.
હું તો પણ હાલ નથી પડ્યા.
એટલે કોઈ એને ખબર પડે
લે મોસલા
એટલે કુબેર થોડા પાછા રોડો,
તો કેવો દુખાવો થાય.
ભાઈ લે બાબરા.
થોડું કોણે દે બેહો.
લો તો કેમ કેમ છે કો?
એ બાપા રે, કોણ છે આ?
અલ્યા પણ તું બે તો ચેક કરે છે તમને કેટલું વાગ્યું છે.
ઓય તો છે વાજુ, હું કીધું પેલા પગે વાજુ છે
એ પણ એ મારવા ગયો છે લ્યા. તમે વોટ લેવા આવ્યા તો ફીરથી ભાગવા?
એટલે પણ એમ નહીં, તમને મેં પેલા ફેર કીધું, તમે મને મારી નાખો એમ હતા તો એ મને તમે બે ત્રણ થાપુ છોડી હળવે હેડતા હોત આટલા ભાગો.
હા માલ્યા, વાત તમારી સાચી છે. મારે દવા છે લીધી છે, કેરણ વોશ ઊંચી થતી નહીં.
હાલ તો હે કુબેરભાઈ વોશ ઉઘડતી નહીં, વોશ જોવો વાળું એટલી ભારી ગોળીઓ આલી છે.
અમારા મારા પાસે હેડ્યા ને તાર પટી તો અમે હતા. મેં તમને નતું કીધું રસ્તામાં.
તારી વાત તો તારી, પણ મારા પાસે નતો થઈ ગયું.
આ તો અહીંયા કહો કે ઓમાં કિસ્મત ના કહેતા ફૂટું તો ફૂટી જોત. હા.
એટલે પણ તો થઈ ગયું, થઈ ગયું. અરે
તો હળવા હેડે થઈ ગયું થઈ ગયું, શું કરો છો
અને હોય દુખે છે હોય
એ દુખે થઈ ગયા તો વાજુ
તું? અડધી મત
કુબેરભાઈ પણ દુખાડો મત કે ચમ આમ કરો છો પણ.
છે.
લે, આ છોકરાને લોટો આલ જાય.
ખબર પડે એને દુઃખની, તમને ખબર નહીં.
પીધું પાણી?
ઉભા પણ
પાણી પીધું?
હું પાણી દીધું.
એટલે બાબરા,
બોલો
અને અરે બરાબર બંધ થાય. શું કીધું ડોક્ટરે?
હા
ડોક્ટરે શું કીધું?
આમાં હેડ તો નક પડ્યા છો ફેર હલકે પર જીવશો નહીં.
ડોક્ટર જો કીધું દવા લીધું મટી જાય.
અને બુધવારે કે બતાવવા આવજો, કીધું સારું.
બુધવારની તો હજી વાર છે કે
હળવે હેડો ને કે ઓલી અમારે ડોશ, તમારા ડોશીનું શું થાય છે? આટલા શું લે તૂટતો એમ હેડો છો
મારે કે ડૂસી છે.
તો તાર અમારે રોકે કોક કોક તારી શું તો.
એટલે જ તાર બરકમાં થઈને ફરે છે તારે.
ઓય
અને ઓય કેટલું વાજ્યું છે
એટલે પણ શું એ મરી ગયો.
અલ્યા પણ એ
અરે હાય, મને ઊભા કરી દી લ્યા.
રેડી કરું.
આ તો ગોઠ
પડ્યા તાર મરી જાવ તો સારું, તો ભાઈ અમારે આવું તો ના પડો.
એટલે થઈ ગયો બાબરો.
હા બોલો.
લાખા બે ઊભા કરો, મને બેઠો કરો.
નથી લા બેઠા કરવા ઊંઘવા દો
એટલે બેઠા કરવા પડે તાર.
અરે એ તમારા પાસે બે મોટા વાતો કરે.
કરી રહ્યા છો હવે ઉડાડી મેલો.
અલ્યા વાતો શું કરે, આ તો હું હારો છું તો આવ્યો છું
અરે પગવાન બાળો.
એ મત આડ્યો.
હોજ લેવાય,
અલ્યા દુખે છે.
અલ્યા એ આ તો તું એ ચમમ કરે છે.
નકે હું હોજ લેવાય શાનો આવું.
અલ્યા ઓમ ફેરો.
બસ
એ અરે પગ ઓમ કરો.
ઉભરે ઉભરે ઉભરે. એ મત આડ્યો, મને મને મત આડ્યો, મને કીધું પણ.
અરે પગ ઓમ પાથરો કરો બરો.
અલ્યા ભર લાખ આઈએ નિયન રીતે ઓલું કરવા દે.
હા એ છોકરા કોણ લા,
હું લીધો તા
કોણી પાયો
મારે પીવું છે.
તારા હવે નશો ઉતર્યો.
હા હા ફોરો પડ્યો.
હા કીધું હામાં હેડતા હોય ને હળવે હળવે બાઈક હાંકતા હોય તો ચમ ચમ રે
ગોળીઓનો નશો હતો, ગોળીઓનો.
મેં તમને છોડ્યું જ ના, મારું બધું મને નડ્યું જ ખરા હો.
તો. અને મને મારી નાખે એમ બાઈક હાચ્યું એ તો
લડે
લો પોણે
બરાબર છે, અને એના પાસે કેટલો માર્યો. મેં તો એનું મોઢું નતું પૂર્યું,
તો ભાઈ હેડે જ છે એવા. હવે ભાજી રહ્યા તાર બેઠા.
તડકાએ કૂતરું કર્યું હોય ને એમ હેડતા હતા.
આવા ને આવા હેડ છો હટ મોહણા ભેળા થાશો.
એટલે નાયણા શું આવું બોલે? હારું બોલ હારું.
અલ્યા પણ તાર હારું એમાં હારું શું વળી? જેવા હેડ્યા એવું કીધું છે.
નાણા મિર્ચ મારે તને.
પણ તું અલ્યા મારવાની વાત છે, મને ઉડાડી મેલો તો હોમી વાડીમાં ખુશી ગાલો.
હું જે કરું ને રેડી જ કરું.
શું યાર રેડી કરું રેડી કરું, બચારા દુખાડ દુખાડ કરો રાહો.
અલ્યા પણ એ મારી નાખે એમ હતો.
શું મારી નાખે એમાં તો?
હું તો કોઈ મરી ગયો હોત તો હતો.
એ શું છે લ્યા, મારે ઓ સાચી મારવા ગયો છે. હા લેવામાં થોડુંક તકલીફ પડે છે.
તો હા હલ્યા તકલીફ પડતી શું લે? હા હલ્યો છો તાર પડ્યા રો કે કોળા
મરી જો.
તારી શું
તારી કીધું.
અલ્યા
મરી ગયો હોત તો સારું હતું.
તો અમે સિદ્ધપુરનો મેળો ટુકડો જ આવતો હતો.
તમે હમાસા લેવા આયા છો કે ઓમ કોઈ
આવું ખરાબ ખરાબ બોલવા?
એટલે પણ તમને ખબર જ નહીં તો તમને ભીડનો હતા ખબર પડે.
ઓય
અને તમને છે ને એટલો રેલો આવે છે વળી.
એ બાબરા, તું ચમ ઓઈન લઈને આવ્યો લ્યા?
એટલે હા હમાસા લેવા આ તો મને વસમાં હમા થયા.
એટલે પણ આ તો મને ચીડી પડ્યાથી આયા.
એટલે કેવું પડે કીધા જેવું હોય તો.
ઘડીક આમ પગે અડે છે, ઘડીક હાથે અડે છે, આમ દુખાઈને મારી નાખે છે.
અલ્યા એ
એ
એક તો અમે દવા
તમે પગ
પણ તમને છે રેલો આવે છે.
કરાવીને આયા,
એ છોકરા, ઓમાય ઓમાય, આ ભાગમાં આ બાવડું પકડ દે, બાવડું પકડ.
આટલું વાજુ થોડા ઘણી ખબર નહીં પડતી તમને?
ગ્લાસ લ્યો છોકરો.
હા બાજા છે બાવડું પકડને ફલાણું પકડને.
આ મને ઓમ થોડો. બસ. આ હા હા હા.
ઓય દુખે છે હોય.
એ બાપા રે,
એટલે પણ દુખાડો મત કે એટલે નકા હમણે.
અલ્યા પણ તમને છે
એટલે પણ દુખાડો,
અલ્યા એ અલ્યા તમે એ
રેલો આવ્યો હે, તમને છે રેલો આવ્યો હે.
પણ આ
એ તમે લ્યા
એમ નહીં મારો
દુખાડ જોવા ખબર નહીં પડતી લ્યા.
અલ્યા મારી વાત
રેલો આવ્યો.
નકા હમણે મેલ્યું પર
તારે એમ નહીં, તને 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 શેનો રેલો આવ્યો હે?
અલ્યા અલ્યા પડી અલ્યા તું
એ મને લ્યા.
તારે
ઓય હમાસા લેવા આવ્યા છે કે ઓય શું ઝઘડો કરવા આવ્યા?
પણ આ કાનનો દુખાડ તમારે ખબર નહીં પડતી. નીકળો નીકળો, એટલે
શેને નાખો તારે શું છે?
એ લાખા અલ્યા શું?
લોહી પી ગયા છો.
અલ્યા એ
છોકરા દુખાડ દુખાડ કરો ખબર નહીં પડતી.
અલ્યા લાયા તને
અલ્યા તું ઊભો રે,
એ તું
ખબર નહીં પડતી?
અલ્યા ઊભો રે તું.
જે વન જે, તો જે જે
અલ્યા ખબર તો નહીં પડતી,
એમ નહીં.
જે જે એન એન જે.
અલ્યા મારી વાત ખબર કુબેરા એ કુબેરા
નાયણાજી નાયણા, એટલે નાયણાજી
અલ્યા એમ નહીં, એમ નહીં, તને ખબર એને કેટલો રેલો આવે છે?
ખબર નહીં પડતી. ઓ હમાસા લેવા આયા છો શું કરવા આયા છો?
હું હમણાં બોજીને માર્યું, તને ખબર નહીં માર્યું.
તું હવે આપણો છેડે ને કા ઓની ઘોડા બે બે ઓય પડ્યા છે મોસામ.
હા તમને રેલો શેનો આવે એમ મને કે
મને એવું થાય.
અલ્યા
રેલો રેલો
જે
ખબર નહીં પડતી.
પકડ પકડ પકડ.
એટલે પણ એટલે પણ એને દુખાડતો લ્યા.
મને
અલ્યા ઓના લીધે શું છે?
બાઈક ના
ઓના લીધે શું છે બધું? ઓના લીધે બધું શું છે?
અને આ મરી જા.
અલ્યા પણ ખબર નહીં પડતી.
એટલે હોલે બસ એટલે
અલ્યા ખબર નહીં પડતી તમને?
એ ઓય
અને
આ ગગલાના ઘરે છે ઝઘડો થાય હે, મને જવા દે તું.
અલ્યા પાવરની નથી વાત. અલ્યા પણ તમે તો હંમેશા નહીં દે હવે.
તો કોને વધારે પાવર આવે?
અલ્યા તમા
અલ્યા
કોને વધારે પાવર આવે?
એટલે પણ પાડો કોકના છોકરા મારી નાખો.
એ
મારો પગ બાઈક ના ગયો.
અલ્યા ડોહા
અલ્યા એ મારો પગ
અલ્યા પણ આ તો હમાસા લેવા
એ અલ્યા
અલ્યા બે હાથું કનુ કાકા બે.
ઉભા રહો, ઓ બેહો.
અલ્યા આ જો છે.
અલ્યા ખુરશી લાય. ખુરશી લાય.
અલ્યા પણ જમવાન બે અવાજ મને માર્યો છે.
બે લ્યો.
બે શું છે બધું?
એમ નહીં. આ જો આ ધતિંગ કર્યો.
બાઈકમાં પડી ગયો.
કાયમ કહેતો, લે હવળા હેડો, હવળા હેડો. મને ખબર છે એક દાડો હોય ને આવું થવાનું.
આજ મને મારી નાખો.
અલ્યા ઓની વાત સાંભળો લ્યા, કે હવે તું.
હું આવતો તો રસ્તામાંથી, બરાબર, અહીંયાથી આવતો રહ્તો, બાઈક ઓમ બાઈક અને બ્રેક મારી, આખું બાઈક ભમી ગયું. એ તો થોડો થોડો હું રહી ગયો તોય મને માર્યો એની.
તાર પાસે આજે જ બાઈક ભમ્યું છે, મારો આમાં કાયમ બાઈક તમારે છે આ તો.
અરે તા મારા હોમે એમ કર્યું.
આ તો હું એ જ કહું છું તો એની મારા બડે ઉપર રહીને સોરવા દીધા.
આ તો ઓની પાટાપાટી કરી છે.
બિચારા દુખાડ દુખાડ કરે છે.
એ અલ્યા મન તો
આ તો ઓની પાટાપાટી કરી નકે આ તો કાલ મારી પાટાપાટી આવી હોત.
તો હું એ જ કહું છું કે નાનું છોકરું રસ્તામાં જાતું હોય તો મારી ના નાખે.
વાત તો તમારી હાવ હાચી, પણ તમે હવે હોય ઓના એ તમે ચમ આયા એમ કહેજો મને.
અલ્યા કીધું હમાસા લેતા આવો, અમારા વડે જીવ બળ્યો.
હમાસા લેવા આયા કે લડવા આયા છો કો?
અલ્યા ઓય એની મારવાનું ચાલુ કરી
હમાસા લેવા નહીં આયા.
કાયમ હોત તો પરસ કરવા આવું છું, લાગ્યું ગગાની એ પરસ કરવા જવું.
અલ્યા એ મારી કોઈ ભૂલ નથી આમાં.
આ તો તમે લડતા ભાલ્યા મુએ.
અલ્યા તું બંધ થાજે, તારી ભૂલ નહીં તો અમને દેખાય રહ્યું છે.
એ ઉલટ મત લ્યા, નકર આપણે મેલી પડી બા ઉલડે.
તમે હમાસા લેવા આયા તો શાંતિ હમાસા લો કે તમે.
અલ્યા એમ નથી કનુ કાકા, અમે હમાસા લેવા જ આયા તો આરે કોઈ અડે તું લો કે અલ્યા એ ચમ અડે છે?
પણ
એટલે આમ દુખાડે.
બાજ્યો પરો છે.
અલ્યા ના ના તમે
મારો પગ ભાગેલો એટલે
પાટા એમ એક્સ્ટ્રા બેક્સ્ટ્રા પડાવો તો કે
ફોટા પડાયા દવાખાને, દવા લાવી છે પાટા બધા.
હું તને ગગલા કાયમ કહેતો હતો, તું હળવો હેડ હળવો હેડ, તું તો પણ હળવો જ હેડતો નહીં.
અલ્યા કનુ કાકા ફૂડું ફૂટી તો ત્યાં જુદું વાળું અમે ભીડી ગયા, અમે દવાખાને લઈ ગયા છે બાપરાનથી.
તાકડા તમે ભીડી ગયા હતા. ગાડી કે તને દવાખાને લઈ ગયા રહ્યા.
એટલે ઈ એ બે તો મને બસાયો જ છે.
પણ મારું કહેવાનો પ્રશ્ન શું છે તમે સમજતા નથી. કોક દાડો કોકનું છોકરું રસ્તામાં જાતું હોય, અત્યારે તો છોકરાને શું નક્કી, ગમે એ ગમે ઉડતો હોય. આ તો હો હો બાઈક વાઇટમાં હાકે છે.
પણ ઓની હવે વાજુ છે તને ફોન નહીં થાય?
ના થાય.
ઈ તમે કહો ઓના કે ઓને કઈ નહીં થાય, એ મારે સમજાવવું હતું.
ફોન ફોન થાય તો
તે આ તો મારા બધા હાથના છૂટા લડવા છૂટ્યા.
ફોન તો એમ થઈ ગયું છે, જુઓ તમે આ ફોન થઈ ગયું છે.
એટલે મને તો આ દુખે છે ને.
એ તો હજી તો ઘણું દુઃખ છે તમને.
જિંદગીમાં હું ઉતાળું બાઈક તો હાંકવું એમ નહીં.
હજી આ રાત કાઢી તારે એમ કહેવાય કે ભાઈ તમને સારું છે એમ.
મો કનુ કાકા શું કહું છું, આવો ના આવો હેડ છે તો એક દાડો મોહણીએ ભેળો છે હારે.
એટલે આ કોકની મારી નાખશે.
અને વળી મારી જ નાખો જ નહીં.
કનુ કાકા કેવું બોલે તો?
અલ્યા એ ઓભળ લ્યા.
અલ્યા પણ અત્યારે દેખાય રહ્યું છે.
હવે દેખાતું?
શું દેખાય રહ્યું?
મારી વાત સાંભળો, તમે હવે હોય હમાસા લેવા જ એને દિલારો આલો કે ભાઈ સારું
ના ભાઈ.
એ વાત સાચી
સારું. તમે હવે દિલારો આલતા ને
આટલો પણ આટલો અમારા ઉપર ગયો ભરલે બંધ થતો, આટલો આટલો મારા ઉપર વિતાયું છે. બાઈક અમને ડાયરેક્ટ હોય રહ્યા છે તોય અમે હમાસા લેવા એટલા અમે કેટલા ભલા એમ કીધું.
તમારો પગ તો નથી ભાજ્યો પરો ને ગગે ભાઈએ.
એટલે તારે અમારો પગ ભગાવો તો.
હવે તમે વાત સાંભળો, હવે ઓને તમે દિલારો આલો કે આવું મત આગજે ને આવું બધું તમે કહો. હવે સુખ શાંતિ રે.
અમારું તો નહીં, પણ તમે ઘંટા છો કહો બે બોલ.
હું તો કીધું કે તને હવે ફોન થઈ ગયું કે હવે હું મારો હેડ છે કે નહીં?
હળવો હેડ્યું ને હું.
આ તો મારો વારો હતો, તું આવી ગયો.
જો હું તમને શું કહું
તો મારી ભૂલ થઈ ગઈ છે, હું બાઈક લઈને રફમાં હેડ્યો છું.
હા.
પણ હવે નહીં હેડું.
હવે ભૂલ નહીં કરે કનુ કાકા.
દીકરા
ઓય.
જો હું તમને કહું, આ તો હવે તમે અમને આપજા કે ના આપજા અને મને મેં સોડ્યું એ ભૂલી ગયો, બરાબર, પણ હવે પછી
એ પણ મત
હવે બેહવા
એટલે ભાઈ હોળો જ જો.
બેહવા જે જેમ બેઠો.
ઈ હાલ દુખાવા દે, બેહવા દે.
કનુકા બધા પડ્યા છે.
હું શું કહું છું કે હવે પછી તમે રહ્યા ને હળવે હેડજો, કોકનું છોકરું મારી રહ્યો, કોકનું તમે કદાચ આજ તમને કોઈ શું હોત, તમે મરી જાઓ તો આ છોકરાનું શું થોત? ઈ કોડ
એટલે
ખરું છે.
દિલ મારો આજ તો ડાયું નહીં બોલતો.
એટલે પણ એવું આ હોય ને એવું કર્યું જ છે.
તો હમણાં હું આ તારો મારી નોખ એમ કરતો ના, હવે ડાયું બોલે છે.
એ ઓલે ના વાજુ સડ્યો હતો.
એના વાજે ને મારી આબરૂ હારું થઈને સીધું બોલાઈ ગયો.
એ તો બધે રાખે છે ને તાર તમારી આબરૂ. પણ એ
તો હવે ભાઈ અભલ્યા
આખું ગોમ રાખે છે.
હા કનુકા,
હવે હળવો હેડજે, બરાબર? અમે તો ઘરે દવા બવા ભાઈ આલી ને તો દવા હોજે ખાઈને લેજે, દવાખાના માલી દે
હાલી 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 દવાખાના.
લ્યો તો
તો. અને હવે
હવે કનુ કાકા,
આપણે પસા પસા રૂપિયા આલા પર હે,
લે હેડે હવે આલવા
એ કનુ
પસા પસા રૂપિયા આલા પર.
છે પેલો છોડવો પડશે ને.
કાકા, અલ્યા હભળો તો ખરી.
ઉભો રહી મિનિટ રાખજો.
મને લાગતું નથી કે હું બાઈક ઉપર હેડી કરું.
બાઈક તારા શોખ જ્યું નહીં છે.
અરે આ કાલે તમે એક કામ કરજો, બાઈક વેસાઈ મારવાનું, સાયકલ લઈ આલો, હેડ છે સાયકલમાં બસ.
કાંઈ તો કાલે હું એ જ કરું, બાઈક આલી જઉં હું જ લૂરું, મારે નહીં એટલે બરાબર.
હા એ કરો બસ. હોય
બાઈક નો હવે
લ્યો તો કનુ કાકા, હવે અમે હોદના પાછા 50 રૂપિયા આલા પરા, બરાબર?
હોય પાછા પાછા રૂપિયા આલા છે.
લ્યો, આ લ્યો, લ્યા હોદના છે.
લાવ.
ઘણા નહીં પડે, હું 20 આલો એમ તો કહો.
ના ના લ્યા રેડી છે.
ના ના, હો રહ્યા તમે. આ તમારે એકલા ના આયા
ના ના, અમાર બે ના
અમાર બે ના છે.
તો ઓછા
હવે કનુ કાકા રેડી થઈને કોઈ ગુંદ બીજો ભોજીને ખવડાવવો પડશે ને.
હવે રાખો તો એ હવે એને દૂષિત છે ને છોકરો ખવડાવશે.
તો
હા હા, તારે એમ કરો ને તાર.
બરાબર. અમે તો આજકાલ કાયમ બે હતા, આજે વળી કાલે બેહવા હું આવ્યું.
હા હા.
બરાબર.
દો છોકરા તું વાર.
છોકરા વાળા પૈસા લેના તાર પારા નકા ડોહો તો કોકને મેલજે
ટેકો કરજો.
આ છોકરો ખૂબ સેવા કરે મારી.
કે
તો છોકરો તો સારો છે, સીધો છે.
એ તો છોકરો છે બસો સો ના કે વહેલા ઉપર જતા રહ્યા હોય.
એટલે હવે રહ્યા ને
હોય એમ તો
હવે ગગા, છોકરાનો વિચાર કરજો પાછો.
તમે ઓભળો તાકો, ઓમ તાકો, એના હોમાં તાકજો, ઓના હોમાં નજર રાખજો કે હું મારું શું, હું મરી ગયો તો ઓનું શું થોત છેડે.
આ જેણા જેણા છોકરા છે આવ.
એટલે હોય આવો ને તમે તો શું દોઢ દોઢ બોલ બોલ કરો. મેં કીધું ને માફી નહીં માગી લે તો ભૂલ થઈ
એટલે પણ હા શું કહું છું, તો પછી હા શું કહું છું હું.
બસ હવે
લો તો
ગઈ.
હળવે હવે વળે આ
લો તો તમે
લ્યો
ખસી જાય પગ.
હું ઘડીક બેહું એ પાસે,
તો હવે આપણે હેડ.
હા તમે બે હડો હેડ્યો હેડ.
હા, અમે તો હેડ તાર.
તમે જો હવે.
સારું તો કનુ કાકા આવજો, અને ગગાભાઈ ચિંતા ના કરતા કોઈ.
હા લો આવજો,
આવજો.
બરોબર અલ્યા.
તમે
લ્યો ગગાભાઈ આવજો.
લો લો આવજો,
આવજો, તમે
લે આવજો કનુ કાકા.
નાયણ આવજે.
કોક ઠપકો આવજો ને, ઠપકો આલો આજે.
એ હારો લાખા
લ્યો.
આમ પાછો હિયારો હાલ દો થોડો.
હારો. ઓ બે છોકરા જો ડોહાની સેવા કરજે હો.
એ લાખ આવે.
અને હું તો કરે છે સેવા બસ.
ના ના, સેવા તો કરે.
તો હવે દવા બવા ટાઈમ છે લેજો.
ના, દવા લીધી.
એ હારું હળો તા હું તો હમણાં કદાચ કલાક બેસીને જતો રહ્યો.
એટલે તમે આયા થોડી સારું લાગ્યું.
આ તો મારા ભાઈલો આવ્યા હતા એમ કે હમાસા લેવા.
ના ના, એ મારો હાટું વાત, પણ મારી ભૂલ છે ભાઈ આમાં તો એને.
સારું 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 હળો, એ વાત મત પથરો મેલો ને.
સારું
હવે તમારે સુખ શાંતિ ખાટલામાં જ પડ્યા રહો ને, બધું સારું થવા દો.
સારું છોકરામાં સારું તો આવજો કનુકા.
સારું હું એ છું હવે.
આપણે આ પગમાં મૂલ્યો તું એ હું જા.